રાજકોટ શહેરમાં વેચાતા દેશી દારૂના અડ્ડા પર મહિલાઓ દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી. શહેરના સૌથી પોશ વિસ્તાર ગણાતા સ્પીડવેલ પાર્ટી પ્લોટ વિસ્તારની અંદર દેશી દારૂ વેચાતો હોવાની સ્થાનિકો દ્વારા અનેક વખત રાવ કરવામાં આવી હતી, છતાં કોઈ નિરાકરણ ન આવતા અંતે રોષે ભરાયેલી મહિલાઓ રણચંડી બની હતી અને દેશી દારૂના વેચાણવાળી જગ્યા ઉપર દરોડો પાડવામાં આવ્યો હતો. સ્થાનિક મહિલાઓનો આક્ષેપ છે કે અહીં મોટા પાયે દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જેને કારણે મહિલાઓને આ રસ્તા ઉપરથી ચાલવું પણ અશક્ય બન્યું છે. એક તરફ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, બીજી તરફ ગુજરાતની મહિલાઓ માટે સૌથી સેફ માનવામાં આવે છે, ત્યારે આ તમામની વચ્ચે મહિલાઓ રણચંડી બની દેશી દારૂના અડ્ડા ઉપર રેડ કરવાની ફરજ પાડતા કાયદો અને વ્યવસ્થા ઉપર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
કે મફતિયામાં તમે રહો તો ના, તમે મફતિયામાં રહો તો મકાન ખાલી કરી નાખો. મારા પપ્પા જીવતા હતા અને વેચતા હતા અને આ લોકો અમને દાટીયું મારે છે. એ કે તમે મફતિયામાં રહો, મફતિયામાં. અમે 25 વર્ષ રહી. આ લોકો બિલ્ડિંગ વાળા ફરિયાદ કરે ઘડીક થાય.
અમારી ફરિયાદ એ છે કે અમારે બેન દીકરીઓ હોય ઘરમાં, બાયણા ખુલ્લા મુકાતા નથી. અહીંયા અમે નીકળીએ ને આ રસ્તો છે અમારો, એમને પી પીને પડ્યા હોય. અહીંયા ઝાડવે ડોલ લટકતી હોય તો એમાંથી કોથળીઓ કાઢી કાઢીને હાથે લઈને વહી જાય. બાકી જો અહીં બાજુમાં વ્યવસ્થા છે, જેને પીવી હોય એની બાજુમાં વયા જાય પીવા. અને આ બાજુમાં કંઈક ભાડે દીધું છે કોઈક મજૂરને રહેવા માટે, હા, રસ્તામાં દબાણ છે, તો એ લોકો એમને ખુલ્લા નાતા હોય, જેન્ટ્સ ખુલ્લા નાતા હોય. અમારે હું બાયણા ખોલવાના જ નહીં ક્યારેય.
જમીનમાં રોજ આ લોકો દારૂ રહે છે, રોજ ધંધો કરે છે અહીંયા આ લોકોને. અને અમે પોલીસને જાણ તો બહુ બધી કરેલી છે, છતાં આ લોકો એ લોકોને એડવાન્સ જાણ કરી દે છે. અને જ્યારે જ્યારે આ રેડ પડવાની હતી પણ છતાં એ લોકોને મેસેજ આપી દીધો હતો. આ બધી વસ્તુ સામે દેખાય છે બધાને, સ્પેશિયલ એના માટેનો ખાડો છે, એમાં બધું ભરે છે, પણ છતાં એ લોકોએ અત્યારે ખાલી કરી નાખેલું છે. અને આના હિસાબે અમે બહુ બધી ફરિયાદો કરેલી છે, છતાં આ લોકો જાણ કરી એક દિવસ માટે, 2 દિવસ માટે બંધ કરી દે છે, બાકી કન્ટિન્યુ ચાલુ કરી 2 દિવસમાં ચાલુ થઈ જશે પાછું. આમાં કોઈ પણ પ્રકારનો જવાબદાર. અને અહીંયા અત્યારે જે જગ્યાએ વેચાય, જે જગ્યાએ દારૂ વેચાઈ રહ્યો છે એ અત્યારે આખું દબાણ છે. જે રોડ છે રોડને દબાણ કરી દીધો છે, છતાં કોર્પોરેશન કે કોઈ કમિશનર સાહેબને બી રજૂઆત કરેલી છે, છતાં કોઈ પણ પ્રકારનો એક્શન લેવામાં આવ્યું નથી. અમે ત્યાં પણ કોર્પોરેશનમાં પણ અરજીઓ આપેલી, આખું રોડનું દબાણ છે, આખું મકાન રોડ ઉપર બનાવેલું છે, છતાંય કોઈ પણ જાતના એક્શન લેવામાં આવ્યા નથી.
અરે બહુ જ અહીંયા દારૂની વેચે છે અને જેમ આવે એમ બોલે છે ને જ્યાં આવે અહીંયા ટોયલેટ કરવા ઊભા રહી જાય છે પીપીને. અહીંયા અમારે લેડીઝને નીકળવું કે ન નીકળવું?
કોઈ જાતની ગાળો બોલે, જેમ આવે એમ આવે. છોકરાને સંસ્કાર શું આવે એમાં?
અમે એને કહીએ છીએ કંઈક નિવારણો લ્યો, અમારે અમે લેડીઝ એકલી રહી છે, જેન્ટ્સ અમારા ન હોય, બાળકો હોય નાના, તો અમારે કેવી રીતે અહીં રહેવું? ચડ્ડા પહેરી પહેરીને મજૂર રખડતા હોય, આરોટિયા ખાતા હોય, તો અમારે એમાં નીકળવું કેમ અહીંયા આવી રીતે? અમારે કાંઈ અમને માટે રસ્તો છે, એટલે તમે કંઈક નિવારણ લ્યો, કાંઈ અમને માટે બંધ કરો. અમે લેડીઝ એકલા જ રહી છીએ, નીકળી જ નથી શકતી. અને જેમ ફાવે એમ બોલે છે, જેમ ફાવે એમ જ્યાં આવીને ટોયલેટ કરે છે જેન્ટ્સ. અને અમે એકલી લેડીઝ ઉપરથી ગેલેરીમાં તમારે નીકળાતું જ નથી, બાળકને નથી એકલા કઢાતા, એવી રીતના વર્તન કરે છે.
રાજકોટના સૌથી વિકસિત કહી શકાય એવો સ્પીડવેલ પાર્ટી પ્લોટ વિસ્તારમાં દેશી દારૂની વેચાણ થતી હોવાની ફરિયાદ છે તે સામે આવી છે. સ્થાનિકો દ્વારા જનતા રેડ છે તે કરવામાં આવી છે. ખાસ કરીને રોષે ભરાયેલી મહિલાઓ છે તેને આ જનતા રેડ છે તે કરવામાં આવી છે.
હવે આગળ તપાસ કરશે અને આગળની કાર્યવાહી ચાલુ રાખશે.
રજૂઆત મળેલી છે કિરણભાઈ?
ના, અહીંથી કોઈ સોસાયટીની ક્યારે અમને એવી રજૂઆત નથી આવી. અમે પેટ્રોલિંગ ફરતા હોઈએ પણ ક્યારે એવી રજૂઆત નથી આવી કે આવી રીતનું.
શું સઘન પેટ્રોલિંગ કરવામાં આવશે? અહીંયા ખાસ નજર રાખવામાં આવશે?
આ વિસ્તાર એવો છે કે પીસીઆર અંદર આવી શકે નહીં.
કમિશનમાં પણ અમે રજૂઆત કરેલી છે અને છતાંય 10 દિવસ 20 દિવસ પહેલા પોલીસ લોકો આવ્યા હતા અને 20 દિવસ પહેલા પણ આ વસ્તુ બની હતી.
એમનો આક્ષેપ છે તો એને લઈ જાય સાથે. હા,
દેશી દારૂની કોથળીઓ પણ મળી છે.
ના ના, મેં નથી જોયું.
આવો આવો, બતાવીએ, આવો લાઈવ બતાવીએ.
ભરેલી હોય તો
આપણે તપાસ કરી સાહેબનું કહેવાનું એમ છે કે કોથળી ભરેલી નથી, બરોબર?
સાથે લઈ જાય. તપાસ દ્વારા કાંઈ મળી આવે
અમારું કહેવાનું એવું છે કે અમે કોથળી સંગ્રહ કરી તમારી જે લેબ હોય ત્યાં પહોંચાડીએ, એમાં અંદર કાંઈક તો હશે ને? અમને ટીપા દેખાય છે, કરો ટેસ્ટ.
અત્યારે ચિંતનભાઈ, તમારો આક્ષેપ છે, બેનને સાથે લઈ જાય છે. આગળની આપણે તપાસ કરશું.
ખાસ કરીને અનેક વખત રજૂઆત છે તે કરવા છતાં કોઈ પણ કહી શકાય કે જે રીતના દારૂનો ધંધો ચાલતો હોવાની ફરિયાદ છે તે પણ ઉઠવા પામી હતી. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈને એક તરફ જ્યારે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, મહિલાઓ છે તે ગુજરાતમાં સુરક્ષિત છે તેવી જે છે તે નેમ છે તે આપવામાં આવે છે, પરંતુ તમામની વચ્ચે જે વરવા દ્રશ્યો છે, શહેરના સૌથી પોશ વિસ્તાર ગણાતા વિસ્તારના જ આ દ્રશ્યો છે તે સામે આવ્યા છે. તે આપણી સાથે જે કહી શકાય કે જેમણે વિડીયો ઉતાર્યો હતો એ ચિંતનભાઈ છે, તેમની સાથે સ્થાનિક છે, તેમની વાત કરશો. ચિંતનભાઈ, તમે વિડીયો ઉતાર્યો છે અને અનેક વખત સરકાર પોલીસમાં પણ રજૂઆત કરી છે, શું કહે છો? છતાં કોઈ કાર્યવાહી નથી થતી.
પોલીસ વાળાને સાહેબ એવું છે કે અત્યારે આખું તંત્ર મળેલું છે. હર્ષ સંઘવી સાહેબ છે કે બીજા કોઈ પણ અધિકારી હોય, બધાનું કહેવાનું એવું છે કે ગુજરાતમાં દારૂ નથી મળતો. તમારે જોતો હોય તો અહીંયા આવી અંબિકા ટાઉનશીપમાં કોઈ પણ નાના ટેણીયાને પૂછો દારૂ ક્યાં મળશે, એટલે તમને હાથ પકડીને મૂકી જાય. તો આ દારૂ બંધી છે.
અત્યારે પોલીસ આવી હતી, પોલીસ શું કરીને ગઈ? અત્યારે
પોલીસ વાળાનું કહેવાનું એવું છે કે અમને દારૂ નથી મળ્યો, બરોબર? અને પ્લસ જે લોકો દારૂ વેચે છે એનું કહેવાનું એવું છે કે અમને બપોરે પોલીસની ગાડી આવીને એવું કહી ગઈ કે આજ તમારે ત્યાં રેડ પડવાની છે, એટલે અમે દારૂ સગે વગે કરી દીધો. સગે વગે કર્યો એવું એને ન કીધું હોય, પણ એને પોલીસનું રૂબરૂ એવું કીધું કે અમને પોલીસની બાતમી છે. પ્લસ તમે બધા મીડિયાના સાથીઓ હાજર હતા, કેવી કેવી જગ્યાએ અમે ખોઈદું, તમને વાસાઈ આવી. અમારા બધાની હજી એક જ રજૂઆત છે કે કોર્પોરેટરનું જેસીબી બોલાવી આ એરિયા ખોદો, તમને દારૂની કોથળી ન મળે તો કહેજો.
અમને જે જગ્યા ખબર હોય ત્યાં અમે બતાવ્યું, હવે બીજે ક્યાં સંતાડે છે અમને ખ્યાલ ન હોય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ખાસ કરીને ચિંતનભાઈ, એવી પણ ફરિયાદ છે કે જમીન ઉપર દબાણ થયું છે, શું કહેશો?
જમીન ઉપર દબાણ સાહેબ એમને નથી કહેતા, પ્રૂફ છે. આ સાગઠિયા સાહેબ વખતનો ટીપી શાખાનો નકશો છે. જે જગ્યાએ બાંધકામ છે ત્યાં તમે ચેક કરાવી લ્યો, નળ કનેક્શન કોર્પોરેશનનું નથી, પીજીવીસીએલનું લાઇટ કનેક્શન નથી, બરોબર? તો આ લોકો ચાલે છે કેવી રીતે? પ્લસ અહીંયા તમે આવો, સિનર્જી પાર્ક શેરી નંબર 2 છે, શેરી નંબર 3 છે, તો એક ક્યાં ગઈ? આ એક નંબરની શેરી છે, બરોબર? કાંઈ પણ કહી એટલે બધા એકબીજા અધિકારીને ફોન કરી દે, અઠવાડિયામાં ફાઇલ રેડી કરો, એક્શન લ્યો. હવે આ નકશો અમને મળી જતો હોય તો હું કમિશનર લેવલના અધિકારી ન મળે? કોઈને કરવાની દાનત જ નથી.
ખાસ કરીને એક તરફ જે રીતના વાત કરવામાં આવે તો એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે, અનેક વખત જે કહી શકાય કે મહિલાઓ સુરક્ષિત છે તેવી વાત કરવામાં આવે છે, પરંતુ આ તમામની વચ્ચે જે ક્યાંક ને ક્યાંક દવા પોકળ સાબિત થતા હોય તેવી સ્થિતિ છે તે રાજકોટમાંથી હાલ સામે આવી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.